બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના રામપુરા ગામમાં રહેતા વાલ્મીકી સમાજનો એક નાનો બાળક ગામની દુકાને ગયો હતો. ત્યાં તેને તરસ લાગતા દુકાનદારના માટલામાંથી પાણી પીધું હતું. તેવામાં અચાનક દુકાનદારનો જાણે લાખો કરોડો રૂપિયાની મિલકતને નુકસાન કરી નાખ્યું હોય તેમ આ વાલ્મીકી સમાજનું બાળક આતંકવાદી હોય એમ માનીને બાળકને જાતિ વિશે ગાળો બોલીને ઢોરમાર માર્યો હતો. વાલ્મીકી સમાજના લોકો દ્વારા પ્રશાસનને વિનંતી કરવામાં આવી છે કે તાત્કાલિક આવા અસામાજિક તત્વો ઉપર કાયદાકીય કાર્યવાહી કરવામાં આવે. જ્યારે આવા અસામાજિક તત્વોને આખા ગામ ગધેડા ઉપર બેસાડીને વરઘોડો નીકાળવામાં આવે, જેથી જાતિવાદી માનસિકતા ધરાવતા લોકોને કાયદાનો ડર રહે તેવી સમાજના આગેવાનોએ માંગ કરી છે. રામપુરા ગામમાં સરપંચ અનુસૂચિત સમાજના છે, જાતે પરમાર છે, એમને પણ આ બાળકને લાતો મારેલ છે તેવા પણ આક્ષેપો કરી રહ્યા છે. જો આ વાત સાચી હોય તો આ રીતે ગામનો વિકાસ કેવી રીતે થશે તેવું પણ લોકોના મનમાં સવાલ ઉઠી રહ્યા છે. GDC NEWS સાથે રાજુસિંહ પોનડિયા, ડીસા.